નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે અંકલેશ્વર સિટી એસટી ડેપોમાં ગતરોજ સાંજે કેટલાક વિદ્યાર્થીઓએ અગમ્ય કારણોસર એસટી બસના ચાલકને માર મારતા મામલો છેવટે પોલીસ મથકે પહોંચ્યો. આ મામલે બસ ચાલકે મૂળ રાજપારડીના ત્રણ વિદ્યાર્થીઓ સામે ફરિયાદ દર્જ કરાવી છે અને મળતી પોલીસ સૂત્રીય માહિતી પ્રમાણે અંકલેશ્વર સિટી બસ ડેપોમાં રાજપીપળાથી અંકલેશ્વર આવેલ એસટી બસનો ચાલક પોતાની બસ પ્લેટફોર્મ ઉપર પાર્ક કરી તે દરમિયાન આજ બસમાં નિયમિત રીતે પ્રવાસ ખેડતા કેટલાક વિદ્યાર્થીઓએ બસ ચાલક અશ્વિન નારણ બારોટને માર મારવાની શરૂઆત કરી દેતા પ્રવાસી વર્ગમાં નાસભાગ મચી જવા પામી હતી અને વિદ્યાર્થીઓને ચાલકને ઢીંગા પાટુનો માર માર્યો હતો. જોકે બસ કંડક્ટર અને ડેપો કંટ્રોલર આવી જતા તેઓએ બસ ચાલકને છોડાવ્યા હતા અને બાદમાં પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરીને પોલીસ બોલાવતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકની એક ટુકડી ડેપો ખાતે દોડી ગઈ હતી અને વિદ્યાર્થીઓ પૈકી ત્રણ વિદ્યાર્થીઓને અટકાયત કરી પોલીસ મથકે લઈ ગઈ હતી. બસ ચાલકે આ અંગે આપેલી પોલીસ ફરિયાદ મુજબ આ વિદ્યાર્થીઓ રાજપારડી અને ઉમલ્લાથી નિયમિત તેઓની બસમાં અવરજવર કરતા હતા અને અંકલેશ્વર ડેપો ખાતે આવ્યા ત્યારે તેઓએ મા બેન સમાણી ગાળો બોલીને તેમને તું રસ્તામાં અમો હાથ કરીએ છે ત્યારે બસ કેમ નથી ઊભી રાખતો તેમ કહીને ફરીને પેટના તથા માથાના ભાગે ઢોર માર માર્યો હતો અને તેઓએ રાજપારડીના જતીન રમેશ વસાવા, ઉમલ્લાના હિતેન્દ્ર શશિકાંત વસાવા તથા પ્રદીપ શનાભાઈ વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી હતી. દરમિયાન મળતી આધારભૂત માહિતી પ્રમાણે આ મામલે વિદ્યાર્થીઓ પણ બસ ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપવાની તજવીજ હાથ ધરી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
આજરોજ સિટી ડેપો અંકલેશ્વર ખાતે રાજપીપળાથી અંકલેશ્વર આવતી ગાડીના મુસાફરો જ્યારે ઉતરી રહ્યા હતા તે ટાઈમે રાજપીપળા ડેપો જનાર કે રાજપીપળા જનાર મુસાફરો દ્વારા ડ્રાઈવરને સાથે બોલાચાલી અને બસ ના ઊભી રાખવી બાબતે તેમના જોડે ઝપાઝપી થતાં મારામારીનો બનાવ બન્યો છે. સદર બનાવ બાબતે તાત્કાલિક સ્થળ પર અમારા ટીસી સુપરવાઇઝર જઈ અને ડ્રાઈવરને છોડાવે છે અને એમને ઈજા થતાં 108 દ્વારા એને હોસ્પિટલમાં સારવારથી દાખલ કરવામાં આવે છે. સદર બનાવ બાબતે જે મારામારીમાં સંડોવાયેલા હતા એ મુસાફરોને અમે અટક કરી પોલીસ સ્ટેશનને જાણ કરેલ છે અને અમારી કાર્યવાહી આગળની પોલીસ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
પોલીસ આવીને ગઈ?
હા, પોલીસ આવી અને એમને લઈ ગઈ છે અને કાર્યવાહી પ્રગતિમાં છે.